ટીચર વિશે કાંઈ પણ ક્રિટિસિઝમ હોય કે તમને નથી ગમતું કે તમારી ક્વેરી હોય કે ટીચરની મિસ્ટેક હોય, કાંઈ પણ તમે બાળકો સામે નહીં બોલો, કેમ કે બાળકો આ બધું બહુ સિરિયસલી લે છે ને એ લોકો અ, એને શું કહે ને કે પોતાની રીતે એડજસ્ટ કરે. એમાં એમનું ક્યાં ફાયદો હોય ને એ રીતે આ વાતને એડજસ્ટ કરીને યુઝ કરશે અને એમાં નુકસાન બાળકનું જ થશે. સો એનું ભણતર ઇમ્પોર્ટન્ટ છે, એનું બિહેવિયર ઇમ્પોર્ટન્ટ છે, એના વેલ્યુઝ ઇમ્પોર્ટન્ટ છે અને આ બધું ડિપેન્ડ કરે છે કે આપણે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ કા કોઈ ચીજ વિશે આપણે કેવી રીતે રિએક્ટ કરીએ છીએ, આપણે એને કેટલી વેલ્યુ આપણે આપીએ છીએ ને આપણા શું પર્સપેક્ટિવ છે, આપણે નેગેટિવ છે કે પોઝિટિવ છે, આ બધું બહુ જ અસર કરે છે. સો તમે અગર આવું કંઈ કરો છો તો એનું અસર બાળકના ભણતર પર થાય છે, નુકસાન બાળકનું છે. એટલે કાંઈ પણ કરવા પહેલાં, ટીચર અગેન્સ્ટ કા ટીચરને કાંઈ કહેવા પહેલાં એકવાર ખાલી વિચારજો કે તમારું બાળક સાંભળતું તો નથી, સાંભળે છે તો નુકસાન તમારા બાળકનું જ છે. સો પ્લીઝ બી કેરફુલ કે તમે બાળકની સામે કઈ વિશે શું વાત કરો છો. સો I hope મેં આજે ક્લિયર કરી નાખ્યું છે આ વિષય. અગર હજી તમને કાંઈ માહિતી જોઈતી હોય તો અહીંયા નીચે.